મહારાજ, આ નાડાછડી કેમ બોધો છો?
યજ્ઞકુંડની કંઠ માટે છે.
હા.
અને બીજા નંબરમાં એનો વસ્ત્ર તરીકે ઉપયોગમાં લેવામાં આવે.
બરાબર.
એટલે ખુલ્લો રખાય
નહીં, વસ્ત્ર તરીકે. બરાબર. Thank you.
આજના આ શુભ અમને અમારા કાકાએ યાદ કર્યા. કર્ણવીર દાન, દાનવીર કર્ણની જેમ જે દાન કર્યું તે બદલ અમે ખૂબ ખૂબ બધી ભાઈઓ અને ભત્રીજોને યાદ કર્યા. અમને તેડાયા તમારા આંગણમાં, પાવન આંગણે અમને બોલાયા, એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ અને આશીર્વાદ આપીએ તમને બધાને કે ભાવાણી પરિવાર, સોગણ બાપાના પરિવારની ઉત્તરોત્તર ચડતી થાય, એના દીકરા પોતરા જ્યાં હોય ત્યાં એના વેપાર ધંધા નોકરી જે કાંઈ કામ કરતા હોય એમાં બરકત દે, એનું સ્વાસ્થ્ય સારું રહે, એના પરિવારમાં ક્યાંય કોઈ કુદરતી આફત ના આવે, કુદરતી કોઈ એવો રોગ ના થાય એમને, એવા અમે નિયાણી વતીથી બધા આશા આશીર્વાદ આપીએ રા. અને ખબર પડી ને કે કાકા આવી રીતનો પ્રોગ્રામ કરનારા, હજી તારીખ કે તિથિ કાંઈ આવ્યું નહોતું, પણ ખાલી એવું મમ્મી અને પપ્પાને વાત કરી હતી કે શિવરાજ કાકા આવી રીતે બોલાવનારા. આશીર્વાદની વરસાદ ત્યારથી જ ચાલુ કરી દીધી હતી કે પરમાત્મા એમનો પ્રસંગ એટલો સરસ રીતે ઉજવી આપે કે એમના એ પ્રસંગમાં એમને કોઈ તકલીફ ના પડે.
આજે આપણે આ અવસરમાં કોઈ લગ્નનો પ્રસંગ નથી, કોઈ મામેરાનો પ્રસંગ નથી, કોઈ જિયારાનો પ્રસંગ નથી, હે? અને એવો પ્રસંગ હોય ને તો આ બધો આપણે ભેગા થઈએ. પણ સોગણ બાપા એના પરિવારમાં સાત દીકરા, એક દીકરી અત્યારે હયાત નથી. પણ અરજણ બાપાના પરિવારની અંદર ત્રણ દીકરા, બાબુભાઈ, રમણભાઈ અને મનોજભાઈ. તો ત્રણ દીકરા, તો ત્રણે દીકરાની અંદર રમણભાઈ, એ રમણભાઈના ઘરની અંદર ઉજાસ પાથરવા માટે સોલાપુરથી શિવરાજ સુધી બેસનાર આ દીકરી ઉષા, એને આ ઘરને ઉજાસ આપ્યો છે. આદામાની ઝૂંપડી જેવું જ હતું ને, હે? શું હતું? કઈ નહોતું. પણ અરજણ બાપાની સેવા એ કોઈ નાત જાત એને જોઈ નથી. હે, ભલે આદિવાસીને તો મંડળીમાં સેવા કરતા, રસોડું કરવા જતા હતા, કમર મેં આમ ગમચું બાંધીને સેવા રાત દિવસ જોયો નથી. અને સેવા એ સેવાના ફળ રૂપે અત્યારે આપણે જોઈએ ને તો સુદામાના ઝૂંપડીની મધ્યે કૃષ્ણ ભગવાને સુદામાને રાજમહેલ બનાવી દીધો છે. આજે રાજમહેલ કોને ખબર હતી કે નવચંડીના પ્રસંગની અંદર આ સમગ્ર ભાવાણી પરિવાર નિયાણીને કોઈને બાકી નથી રાખી, પરિવારને કોઈને ભેગા નથી રાખીને પ્રસંગો જોયો છે. તો એમ કહેવાય કે સંપ ત્યાં જંપ ભેગા થઈ પ્રસંગો જો એમાંથી કોઈકને પ્રેરણા મળે કે રમણભાઈએ જે પ્રસંગ કર્યો છે ને એવો ને એવો પ્રસંગ અમારે આંગણે અમે કેમ ના ઉજવીએ? તો એમ માનું છું કે આજે ભાવાણી પરિવારની અંદર એવો ભાવ જાગવો જોઈએ, એવો ભાવ જાગવો જોઈએ. હે.
મેં એક જ લખાયો નરેનભાઈ.
લાગત.
આ ત્રણ.
રામચંદ્ર ભગવાન કી જય.
મૈયા રે મૈયા મૈયા ગંગા મૈયા મૈયા ગંગા મૈયા.
ગંગા મૈયા में जब तक ये पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी रहे मैया, हो गंगा मैया।
મૈયા, ગંગા મૈયા.
મીઠે રસ સે ભર્યો રાધા રાની લાગે, મહારાની લાગે, મન ખારો ખારો જમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મન ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
બિંદુ સિંધુ રંગ ભંગ રંજિતમ સંસોપા જત જત કારી વારી સંયુતમ કૃતા જટાટટાહ સંભ્રમ બ્રહ્મંદિરે દેવી લોલા વિચ્છે વલ્લા દેવી રાધા માધવ મૂર્ધની ગત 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 કિશોર ચંદ્રશેખરે રાધિકા દીક્ષા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બોલો.
ભરાતું હોય છે, પણ ઘરની અંદર માટલું ભરવાની જવાબદારી તો આપણી પોતાની હોય છે. એ જ પ્રમાણે પરમાત્મા આ પૃથ્વી રૂપ માત્ર ઉપર ભગવાન કૃપા કરતા હોય છે, પણ એ કૃપા ભગવાન ક્યારે કેવી રીતે કરે છે આપણને ખબર પડતી નથી. આ સમગ્ર દુનિયાની અંદર જો કદાચ મોટા વિજ્ઞાની, તો બસ પરમાત્માને આપણે સુંદર મજાની પગ ધોઈને પૂજા કરીએ. ચમચી ભરીને જલ પકડી રાખો. પગ ધોવાનો ભાવ રામાયણની અંદર પણ શ્રેષ્ઠ બતાવ્યો. માટે ભગવાનને આપણે સુંદર મજાની પગ ધોઈને પૂજા કરીએ. ત્યારે ચડાવવાનો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પૂજિત પરિવાર મંડલ દેવતાભ્યો નમઃ.
સૂરજ તમારી કામ
તમારી કામણકારી મારી લાલ નારી બની જાય છે.
તો તો અમારા ગરીબ જનની, તો તો મને શક પડ્યો મનમાં, તમારા પગ ધોવા જો. ચંદન કુંકુમ
ભગવાન અર્પણ કરી આપો. ભૂર્ભુવઃ સ્વઃ સ્વાગત પરિવાર મંડલ દેવતાભ્યો નમઃ. પાદયોઃ પાદ્યજલમ સમર્પયામિ. ફરીથી ચમચી ભરીને જલ પકડીશું. એક ફૂલ લેવાનું, ચંદન. કહેવત છે કે ધનાની ભૂમૌ પસવસ્ય ગોષ્ઠે બાર્યા ગુહાદિ જના સ્મશાને દેહચિતાયામ પરજીવ માર્ગે કર્માનુભોગાત ક્ષતિ જીવ એકઃ. આપણી જોડે ગમે એટલી ધન સંપત્તિ હોય ને રમણભાઈ, એ બધી ક્યાં રહી જવાની છે? પૃથ્વી ઉપર લઈ રહી જવાની છે. કોઈ ઉપર લઈને ગયું નથી. ક્યાં સુધી સાથ આપે છે? ચિતા ઉપર મુકાય ત્યાં સુધી. આપણી સાથે શું આવે? તો કર્માનુભોગા ક્ષતિ જીવ એકઃ. તમે હોતું નથી કહે છે.
ચિતામાં બળતો તેની આગમાં તો શું, છેલ્લે ચોવીસ કલાક આપ્યા છે. ચોવીસ કલાકમાંથી વધારે નહીં પણ ચોવીસ મિનિટ તો ભગવાન પાછળ આપણે કાઢવી જોઈએ. ચોવીસ મિનિટ ભગવાન પાછળ તમે કાઢો તો ચોવીસે ચોવીસ કલાક પરમાત્મા તમારું રક્ષણ કરે કરે ને કરે. તો ભગવતી જગદંબાનું આપણે સ્વાગત કર્યું, બેસવા માટે આસન અર્પણ કર્યું, માં જગદંબાના તમામ દેવી દેવતાઓના પગોનું પ્રક્ષાલન કર્યું. હવે ભગવાનને આપણે અર્ઘ્યવંદન અર્પણ કરવા જઈ રહ્યા છે. ઓમ ત્રિપાદોર્ધ્વ ઉદય પુરુષઃ પાદો સેહા ભવતુ નઃ.
અંબે મા
અંબે મા.
ઓ મા યમા યમા યમા.
ઉમિયા ઉમિયા ઉમિયા.
ત્રિપુરેશી ગૃહાણ.
અંબે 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 અંબે.
દ્રવહો સુદશરથ બિહારી રામ.